નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા છે મિત્રો. આજે તારીખ 19-3-2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. હાલ જીરાના બજારની ભાવ વાત કરતો મિત્રો, આજે થોડોક મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, ઘણા ખરા માર્કેટ રેટમાં મિત્રો 4000 પ્લસ ભાવ આજે બોલાવા લાગ્યા છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ ખાસ મિત્રો લાઈક આપવાનું તો અવશ્ય ન ભૂલતા. હવે વાત કરું તો મિત્રો, રાજકોટ માર્કેટ રેટમાં નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 4031 રૂપિયા સુધી. જામનગર 3250થી 4021 રૂપિયા સુધી. ગોંડલ 3250થી 4130 રૂપિયા સુધી. મોરબી 3214થી 3932 રૂપિયા સુધી. હળવદ 3538થી 3863 રૂપિયા સુધી. પાટડી 3321થી 3963 રૂપિયા સુધી. જુનાગઢ 3580થી 4120 રૂપિયા સુધી. બોટાદ 3352થી 4230 રૂપિયા સુધી. અમરેલી 2560થી 4063 રૂપિયા સુધી. ધ્રોલ 3250થી 3962 રૂપિયા સુધી. મહુવા 3200થી 4000 રૂપિયા સુધી. પોરબંદર 3080થી 3900 રૂપિયા સુધી. જસદણ 3321થી 4063 રૂપિયા સુધી. વાંકાનેર 3600થી 3996 રૂપિયા સુધી. જેતપુર 3500થી 3780 રૂપિયા સુધી. બાબરા 3000થી 3763 રૂપિયા સુધી. ધાંગધ્રા 3225થી 3960 રૂપિયા સુધી. ઉપલેટા 3360થી 3987 રૂપિયા સુધી. ધારી 3625 રૂપિયાથી 4063 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં 3000થી 5800 રૂપિયા સુધી. થરાદ 2600થી 4063 રૂપિયા સુધી. હારી 3374થી 4130 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3907 રૂપિયા સુધી. કડી 3308થી 3752 રૂપિયા સુધી. સમી 3630થી 3852 રૂપિયા સુધી. નેનાવા 3236થી 4120 રૂપિયા સુધી. વારાહી 3000થી 4063 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 3821 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.